જય માતાજી મિત્રો, આજે આપણે બનાવે છે ભૂંગળા બટાકા. આપણે એવું ના વિચારશું કે મોરી બનાવ્યા હતા આપણે ભૂંગળા બટાકા તો, પણ આજે આ નવી સ્ટાઇલમાં બનાવવાના છીએ. ભાઈઓ તો આપણે પહોંચી જાય લોકેશન ઉપર ને આપણે જઈએ છીએ ઈકણ. આપણે જતા ભૂંગળા લેવા લડો તા.
અરે હા,
હા શૈલેષજી, આ તમે આ બટાકા બફાય, આ લહણ બટાય પેલું કર્યું ને,
હુકુ લહાન.
અરે સર બટાકા ભૂંગળા
એટલે બટાકા ભૂંગળા તો આપણે ખાઈ નાખી યાર. હું આખો દાડી પછી પેટમાં તકલીફ પડે છે યાર. આ પેટા શું લઈ જાય ભૂંગળા ખાઈ ખાઈને તો.
જો વાપરો, મારી વાત વાપરો.
હા
એ બટાકા ભૂંગળા ખાધા હતા ને એ સાદા હતા.
અને
હું મારા હાહરી ગયો હતો ને, હમણાં મારા હાહુએ મને ખવડાયો ચેવા લસણિયા બટાકા ભૂંગળા, આમ તીખા તમ તમ તો.
હા કયો
અને તમે જુઓ ખાલી, જો આ આ તેલ રેડ્યું આપણે, બરોબર ને નાખશું મરચું
હા હા તો આ નવી આઈટમ લાવે એમ ને.
લસણિયા, અને લસણિયા બટાકા ભૂંગળા કહેવાય સ્પેશિયલ. આમ તીખા આમ તમ તમ તો હોય ને, ખાટા મીઠા, મજા આવી જાય એવું માનો તમે.
હમ એવું મેઠું
આમ એઠું લાવો, પેલા બટાકા લાવો ભાઈ.
વાહ ભાઈ વાહ, હવે તૈયાર કરી નાખ્યું લે.
લહણ બટાકા
હા,
તમે તો નહીં હતા એવું હે?
ભૂંગળા લેવા તાન
એટલે ભૂંગળા લેવા મિલ્યા હતા, પણ મેં તો જબર કર્યું હોવાની પ્રોગ્રામ સારો બનાવ્યો,
તાન પછી
પેલા આપણે જે ખાધા હતા ને એક સાદા હતા યાર, સમજ્યા વાત ના તમે? આ પકડો તમે,
મિક્સ કરી દેવાના ને,
અરે માવો બધો મિક્સ કરી દેવાનો.
આ બનાવી દઉં હું ચટણી.
હા, તમે ચટણી બનાવી દો.
આ હુકુ લહાન લઈ લીધું, હવે આ મરચું નાખીને ચટણી બનાવી દઉં.
લાવો. હા, પાણી રેડીને મસ્ત બને.
મેઠું જ નાખવાનું અમો
એમાં તો નાસેલું હોય,
અમો ચો નાખ્યું યાર.
નહીં નાસ્યું?
ના લાવ,
નાસી દો ને તાન.
લ્યો તાર.
કોઈ ભૂલતા ના હોય, કારણ કે આ તો હું તો નવું વાપર્યું એટલે મને આમ અંદરથી હરખ જાજી ગયું યાર.
એટલે આ હું આ તો હું શીખીને આવ્યો તો બરોબર.
હા
હું મારા હાહુ બનાવતા હતા ને તો હું એમાં હાહુ મને શીખવાડો, અમે બનાવવા તમારા ઘેર એ પાછળ તો તમને બોલાવું.
હા હા વાત સાચી. ના ના બરોબર, તો તમારા હાહુ બે જબર મેળ પડી ગયો તો તો.
હા, એટલે ભાઈ જમાઈશું
હા હા તમે છો એટલે તમે યાર તમે હાહુ યાર જબર તો સુલા બેહા દીધા છે તમને તો.
ના, એક તો હું ના બેહું, આબરૂ હોય આપણી જમાઈની, જમ ના હોય.
હા એ વાત સાચી હો. પણ આ તો હાહુ તમે હું મંગા તો કે જમે પેલો મરચું આમ લાગ્યો તો તમે હા હા લે મમ્મી, હા હા લે મમ્મી એવું કરતા છો બા.
હા, એ વાત સાચી.
હા તો ઠાણી યાર.
ના, પણ હું બેઠો હતો, મને કે તમે એને મને કહી દીધું પછી આ રીતના બનાવવાનું. જો આ માવો તૈયાર થઈ ગયો અસલ. હવે કોમ કરો તમે, આ માવો તૈયાર થઈ ગયો, હું તમને આલી જાઉં.
હા
તમે ના હોય તો કઢાઈ મેલી અને તેલ બેલ ગરમ કરવા મેલો હડો.
ભૂંગળા તળવા કાર્ય કરવા
હજી તો આની ચટણી બનાવવાની છે,
તો તો પછી તપેલું મેલ દઉં કતાન.
એટલે આ પેલી કઢાઈ નહીં પડી એની વારી મેલ દો કે ચટણી બનાવવા માટે.
તેલમાં મરચું તળવાનું.
જો
હા
જો જલ્દી હડો.
હે હો,
હા હા
તેલ ગરમ થઈ ગયું, લે નાખો તાન રઈ ને જીરું.
જો ભાઈ, મને આ આવડતું નહીં.
એટલે અમે બે બેઠા છીએ,
હા તો તેલ ગરમ થયું તો પંચાયત લ્યા કરો.
હા તો
નાખી દે ફટફટ.
બધું નાખી દઉં.
હવ હવ
આ રહીને જીરું હોય ને,
હોવ હોવ. આ નાખો મરચા.
લીલા મરચું નાખો.
આવું બધું શીખવાડો ને તમે
ઉભા રહો.
હું તારી બન્યો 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 હું તો.
ભાઈ, દાચી ના જાય યાર.
નાખો નાખો, નહીં દાજે,
નાખી દો.
હવે નાખો.
જલ્દી કરો, પેલું જીરું દાજે હલ્યા. ઓ ભાઈ બન્યો બન્યો,
લાવો પેલી ચટણી લાવી દો. હા, આ સાઈડ
લડો ચટણી લડો,
લ્યો લે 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 લે,
નાખો હેડો જરા રેડો.
જલ્દી જલ્દી જલ્દી.
બધે વેચ દઉં ને.
હવ
વો વો ઉલ્લી બાબા ઉલ્લી બાબા ઉલ્લી બાબા, નાખો નાખો નાખો.
તમારું થાય બોલે બોલે આમ તળો નહીં લાગતો. આહા લડો.
લે મેથું
મીઠું નાખ્યું જ છે બુધાલાલ, થોડું ખાલી નાખો, મોડું ના પડે એવું.
હા
નકર અમોય નાખ્યું છે અને પેલા મેં નાખ્યું છે.
આટલું ચાલશે.
હવ નાખો બસ. જબર આજ તો ગરમી પડે હો ભાઈ.
હવે ઉનાળો આવ્યો ને, હવે તો ઉનાળો ઉનાળો પણ હવે તો હું પેલા માંજાના કટકા ખાવાનો વારો આવી ગયો ને.
તો હા
હમ
પૈસા પૈસા ચાલુ.
હાવ હાવ ના, હાલ તો ચૈતર ચાલુ હો, પણ વૈશાખ અહીં ચાલુ થાય એટલે તમારે તો પાછા દરરોજ ઉઠીને પેલું હશે ને, શું કહેવાય પેલું નૂતરું.
હા ખો નોતરું વાંક ના હોય પહોંચી જવાનું.
હા હા જો
લાવો શૈલેજી, કોથમી નાખો હેડો.
લ્યો
બધી નાખી દો ને.
હા
નાખો નાખો થોડી.
બુધાલાલ
હા
હેડો, આ તો કમ્પ્લીટ થઈ ગયું. તું લેબુ કટિંગ કરી દીધું?
હવ
હો હો થઈ ગયું.
લે આ પકડો તા, ઉતાર દઈએ હેડો. ભાઈ ખોટો બાળવો નહીં.
હા
લાવા લઈ દઈએ એટલે દાદાના.
જબ્બર મેકા હો.
હમ
હા જબર જબર હો.
જો તારા રેડ દઈએ ઉપર.
પકડો લે, મદદ કરાવો કે તમે ના બળાય યાર.
બળા છે બાપ, ગરમ લાય છે ગમે તેવું તો
એટલે આનાથી ખાલી જ કરો, એટલું તો પેલું કરશો કે
ખાલી તો કરી આલું ફટ ફટ. જુઓ ખાલી
આ લેબુ પૈ છે નેચવાનું એના ઉપર
હવે આ બને. હા, એટલે આ વસ્તુ તૈયાર.
બસ સાઈડમાં મેળ દે.
હાલ ઉભા રહો, મિક્સ તો કરવા દો.
ઉભા પેલું મિક્સ તો કરવા દો.
અમે લેબુ મિક્સ કરવું પડે.
બુધાલાલ, પાણી આવે મોટામાં યાર, ઉપર આ પાણી પી લે આજે.
હા, જબર આવે હે ને મને તો ભૂટા તો ભૂટામાં પાણી આવે ને મને ધુમાડો આવે છે.
હા તો બુધાલાલ, આ તો હવે કમ્પ્લીટ થઈ ગયું.
હમ હા,
હવે ના હોય તો વાઈન ભૂંગળા તળવા હાલ દઈએ આપણે, પેલું બધું કમ્પ્લીટ કરી દઈએ.
હા, હું તળી દઉં. લો આ લઈ જાઓ ખાલી.
તો એકન તેલ ગરમ પેલી કઢાઈ લાવી ધોઈને તેલ ગરમ કરવા મેલ દો.
હા હા
અમે આ લઈને તમે બુદ્ધ પેલા મોકલી લે ગબાજી, તમે બે જણા કમ્પ્લીટ કરી દો.
હા, ભૂંગળા ભૂંગળા ટોકર અને જારો.
હા હા બરોબર, કમ્પ્લીટ બધું આલીને જ મોકલું.
હો હા હા, જો હળો, હું આ બધું કમ્પ્લીટ કરી દઉં.
કાચમ કાચમ મંડી પડ્યા છો કે આ તો
એટલે પછી એટલો ઓછો કરી નાખ્યો આને તો.
હવે તમારું મોટું ફૂંડ જેવું કર્યા વગર આ લઈ અને પેલું તળવા જો પેલા બેઠા છે, પછી હમણાં બેહી રહો નવરા.
જલ્દી હટજો, જા
તેલ ગરમ કરવા મેલી દીધું હોય નહીં
ઉપડો જલ્દી ફટાફટ હટો, અમાર કોમ પતી ગયો કે શું કેવું?
તાણ
એ કર્યું તો હો વાત તો કઈ છે.
આ લેતા જજો.
લાવ.
અહીં જવું ના ગમતું તો વાહન ધોઈ નાખો તાય.
ના ધોઈ નાખો તમે.
હા, વાત સાચી.
લ્યો લ્યો, થઈ ગયું.
હડો હડો, ફટોફટ તેલ ગરમ થઈ ગયું.
એટલે લાવો ભૂંગળા મકર લાવો.
હા, તમે બે થોડા થોડા નાખજો. તમે નાખી જ દો, ત્રણ ત્રણ નાખો.
બુધાલાલ, તમારા વઢાવા આવી ગયો.
હા, આજમાં તો વટાવા આવી જઈ તો વાઢી જાવ. આપણે તો આવું પાર્ટીઓ જ કરવાની.
પાર્ટીઓમાં પાર્ટીઓમાં તાન હવે રહી જવાના છીએ.
ના ના, કુના જોડે?
પૈસા નહીં હવે મારા જોડે,
તમારા જોડે તો ઓછા ફરવા જોતી.
ફરવા ચોય નહીં ગયો. પૈસા હમણાં મંદી આવી,
ચમ નહીં ગયા હમણાં જ પેલા પેલી પા
એડા ભરાયા પણ પૈસા હજી નહીં આયા. હમણાં ગંજ બગડે
લ્યો તાણો.
એડાની વાત જવા દો.
પછી પછી
હા હા, હાલ તો આમ ખાવા કરો હળો.
હું હાલું હું
લે, હા હાલ દેજો,
હા હાલો ચાલો.
લાવો
શાંતિ તો રાખો આમ.
હા, કટકો તો કટકો, બસ બસ.
લાવડો.
બસ બસ.
હા હા હા,
ના ભૂંગળા હાલો યાર, તમે તો એમને બેસી જો હો.
ભૂંગળા. હા,
આખું ઠોકર આલ્યું ને તમને
લ્યો
એમ
એમાં કાંઈ પકાડો
લ્યો લેવું પછી લે આ મિલો લાલ છે હાલ.
આમ પેલા લેબુ આલો, લેબુ તો જોવી યાર.
એટલે હું લઈ લો મારે.
હું
મસ્ત લાગે, ખટ્ટું મીઠું.
તાણી લો ભા, આપણે બે અડધું અડધું નેચું.
તાણ સરસ.
જો મિત્રો, ભૂંગળા બટાકા એક નંબર બનાવી તો તમે ખેતરમાં બનાવીને મજા જ વાળો બનાવજો, એકવાર ખાજો.
બટાકા ભૂંગળા એટલે પેલા તીખા. અને તમે કીધું હતું ને સ્પેશિયલ લસણિયા બટાકા ભૂંગળા બનાવ્યા છે અને એમાં ખાવાની મજા.
બટાકા ભૂંગળા એકદમ સુપર બને છે. અમારા શૈલેષ જીવન હારી ગયા હતા, જીવન હાહુ શીખવાડે, પણ આમ ટેસ્ટી બને છે લહણીયા ભૂંગળા તો ખરા ખરા.
મિત્રો એકદમ સુપર બને છે અને ખાવાની તો બહુ મજા આવે, સુપર.